સુરત: વૃધ્ધ મહિલાઓને નશીલા પદાર્થ સુંઘાડી દાગીના સેરવી લેતી રીઢી મહિલા ઝડપાઈ. ગત તારીખ બીજી જાન્યુઆરીના રોજ વયોવૃદ્ધ પોતાના ઘરની ગટર લાઇન જામ થઈ જતા ભેસ્તાન એસએમસી ઓફિસ ખાતે ગયા હતા. ત્યાંથી રિટર્ન આવતા હતા ત્યારે ઉધના હરિનગર પાસેથી અજાણી મહિલા પાસે આવી અને પોતે ઓળખતી હોવાનો ડોર કરી વાતચીત કરી હતી. બાદમાં દુપટ્ટામાં નશીલો પદાર્થ સુંઘાડી બેભાન જેવી બનાવી દઈ કુલ પંચોતેર હજારના દાગીના ઉતારી લીધા હતા. આ કેસમાં પોલીસે ફરિયાદ નોંધી સીસીટીવી સહિતના ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરી, જેમાં આરોપી સઈદા બીબી ઉર્ફે સલમા ફિરોજ ખાન અશરફ ખાન પઠાણ રહે દાગજીપુરા, ઠાકોરવાસ, ઉમરેઠ, આણંદને ઝડપી લીધી હતી. આ આરોપી મહિલાને અમદાવાદના સાબરમતી રત્ના પેલેસ હોટેલ ખાતેથી પકડીને પૂછપરછ કરવામાં આવતા તેણીએ ગુનાની કબૂલાત કરી.